વોટ આપ્યા, બધા મતદાન કર્યું. આજે એકદમ સરળ અને શાંતિથી બધું મતદાન થયું, શાંતિપૂર્વક મતદાન થયું છે બધું. એ બદલ મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, જિલ્લા પ્રશાસનનો આભાર માનું છું. ખાસ કરીને પોરબંદરના એસપી સાહેબનો આભાર માનું છું. પોલીસ ડિપાર્ટમેન્ટે ખૂબ ઘણો સહકાર આપ્યો છે અને કડક રાખ્યું હતું. અને આજે કુતિયાણામાં પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ આઝાદી પછી આવું મતદાન થયું છે શાંતિથી. મતદાન પણ ઘણું 60% મતદાન થયું છે. એટલે જે મતદાન થયું છે એના પર તમને આશા છે કે અમારી બોડી જરૂર બને છે.
રાજ્યની અંદર 66 નગરપાલિકા અને એક મહાનગરપાલિકાની અંદર મતદાન થયું હતું. જો કે આ તમામની વચ્ચે ચર્ચાનો વિષય એ માત્ર kutiyana અને રાણાવાવ નગરપાલિકા હતી. kutiyana નગરપાલિકાની અંદર 60% પણ કરતાં વધારે મતદાન થયું છે અને એ મતદાનને લઈને kutiyana અને રાણાવાવના ધારાસભ્ય kandhal jadeja તેમણે એ નિવેદન આપ્યું છે કે કુતિયાણાની અંદર જે પ્રમાણે મતદાન થયું છે એ મતદાન થકી સમાજવાદી પાર્ટીને અહીંયા બોડી આવે છે. જોકે રાજ્યની અંદર બે એવી નગરપાલિકા હતી, kutiyana અને રાણાવાવ, કે જ્યાં કોંગ્રેસે અને આમ આદમી પાર્ટીના એક પણ ઉમેદવાર મેદાને ન હતા. ત્યાં માત્ર ને માત્ર ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચેની લડાઈ હતી. સમાજવાદી પાર્ટીની લડાઈની અંદર ધારાસભ્ય kandhal jadejaની સાથે પ્રચાર અને પ્રસારની માટે તેમના કાકી હિરલબા જાડેજા મેદાને હતા. જોકે આખી આ ચૂંટણીની અંદર વરરાજા તરીકે એ kandhal jadejaના ભાઈ kana jadejaને મેદાને ઉતાર્યા હતા. વરરાજા એટલા માટે કહ્યા કે પ્રચાર પ્રસાર દરમિયાન હિરલબા જાડેજા જ બોલ્યા હતા કે પહેલી વખત અમે વર વગરની જાન લઈને આવ્યા હતા, પરંતુ બીજી વખત અમે વરરાજાની સાથે જાન લઈને આવ્યા છીએ, એટલે આ વખતે કુતિયાણાની જનતાએ તમામ લોકોએ સાથ સહકાર આપી અને મત આપવાનો છે, આવી અપીલ એ પ્રચાર પ્રસાર દરમિયાન થતી હતી. જો કે ધારાસભ્ય kandhal jadejaએ મતદાન પૂર્ણ થયા બાદ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમાં તેમણે જણાવ્યું હતું કે જે પ્રમાણે મતદાન થઈ રહ્યું હતું, જે પ્રમાણે મતદાન થયું છે એ પ્રમાણે સમાજવાદી પાર્ટીને ખૂબ ફાયદો છે. અને સાથે તેમણે એક વાત એ મહત્વની એ પણ કરી કે આઝાદી પછી પહેલી વખત કુતિયાણાની અંદર આ પ્રકારે મતદાન થયું છે. શું કંઈ કહ્યું ધારાસભ્ય kandhal jadejaએ, પહેલા એ તમે સાંભળો.
આજ રોજ kutiyana રાણાવાવ નગરપાલિકાનું election હતું, આજે વોટિંગ હતું. તો આજે ખૂબ જ શાંતિથી ને સરળતાથી બધું મતદાન થયું છે. તે બદલ હું જિલ્લા પ્રશાસનનો અને ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટનો આભાર માનું છું. એસપી સાહેબ આજ આખો દિવસ ત્યાં kutiyana રહ્યા છે, સાથે સાથે kutiyana ઉપર જ્યાં માથે વચ રાખી હતી અને એકદમ સરસ શાંતિથી બધું મતદાન થયું છે. અને મારા તમામ કાર્યકરોનો અને કુતિયાણાની રાણાવાવની પ્રજાજનો બધાનો આભાર માનું છું કે બધા મતદાન કર્યું અને વોટ આપ્યા, બધાએ મતદાન કર્યું. આજે એકદમ સરળ અને શાંતિથી બધું મતદાન થયું, શાંતિપૂર્વક મતદાન થયું છે બધું. એ બદલ મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, જિલ્લા પ્રશાસનનો આભાર માનું છું. ખાસ કરીને પોરબંદરના એસપી સાહેબનો આભાર માનું છું. પોલીસ ડિપાર્ટમેન્ટે બહુ ખૂબ ઘણો સહકાર આપ્યો છે અને કડક રાખ્યું હતું. અને આજે Kutiyana માં પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ આઝાદી પછી આવું મતદાન થયું છે શાંતિથી. મતદાન પણ ઘણું 60% મતદાન થયું છે. એટલે જે મતદાન થયું છે એના પર તમને આશા છે કે અમારી બોડી જરૂર બને છે.
તો આ હતા Kutiyana રાણાવાવના ધારાસભ્ય kandhal jadeja, જેમનું કહેવું છે કે Kutiyanaની અંદર સારામાં સારું મતદાન થયું છે. આઝાદી બાદ પહેલી વખત Kutiyanaની અંદર આ પ્રમાણે મતદાન થતું જોવા મળ્યું. શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન એ થયું તેને લઈને પણ ધારાસભ્ય દ્વારા Kutiyanaની અંદર જે મતદાન યોજાયું હતું તેને લઈને જિલ્લા પોલીસ વડા, મામલતદાર, કલેક્ટર અને સાથે જ ચૂંટણી અધિકારીઓ જે આખી આ ચૂંટણીની અંદર, ચૂંટણી પ્રક્રિયાની અંદર જોડાયા હતા, તમામનો તેમને આભાર માન્યો અને સાથે તેમને જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો કે Kutiyana અને રાણાવાવની અંદર સમાજવાદી પાર્ટીની બોડી બને છે અને સાથે બહુમતી સાથે બોડી બનશે. અને જો Kutiyana અને રાણાવાવની અંદર બહુમતી સાથે બોડી બને છે સમાજવાદી પાર્ટીની, તો એ નક્કી માનવામાં આવી રહ્યું છે કે નગરપાલિકાના પ્રમુખ તરીકે kana jadeja એ નક્કી છે. કેમ કે જ્યારથી kana jadeja ચૂંટણી લડવા માટે મેદાને ઉતર્યા હતા ત્યારથી એ નક્કી કરવામાં આવ્યું હતું કે સમાજવાદી પાર્ટીના નગરપાલિકાના જો જીતીને આવે છે તો તેના પ્રમુખ એ kana jadeja હશે અને જો ભાજપ જીતીને આવે છે તો Dheliben Odedraના પુત્ર વિક્રમ ઓડેદરા એ નગરપાલિકાના પ્રમુખ બને તો નવાઈ નહીં. આ ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ હવે જોવાનું રહેશે કે મતદાન પૂર્ણ થયા બાદ ધારાસભ્ય kandhal jadejaની પ્રતિક્રિયા સામે આવી, જેને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, પરંતુ સામે પક્ષે ભાજપ તરફથી કોઈ પ્રતિક્રિયા હજુ સુધી સામે નથી આવી. તમને શું લાગી રહ્યું છે Kutiyana અને રાણાવાવની અંદર, ખાસ Kutiyana નગરપાલિકા કે જ્યાં વટ, વચન અને વર્ચસ્વની લડાઈ હતી અને એની વચ્ચે અત્યારે ધારાસભ્ય kandhal jadejaએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે અહીંયા સમાજવાદી પાર્ટીની બોડી બને છે. તમારો શું અભિપ્રાય છે અમારા વિડીયોને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.